અરવલ્લીના મેઘરજ તાલુકાના ગાય વાછરડા ગામના પ્રગતિશીલ મહિલા ખેડૂત ગીતાબેન અસારીએ રાસાયણિક ખેતીને તિલાંજલિ આપીને પરોપકારી ગણાતી પ્રાકૃતિક ખેતીનો માર્ગ અપનાવ્યો છે. રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના આડેધડ ઉપયોગથી વધતી જતી ગંભીર બીમારીઓને ધ્યાનમાં રાખીને તેઓ હવે સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી માટે પ્રાકૃતિક ખેતીને શ્રેષ્ઠ વિકલ્પ માની રહ્યા છે. તેમણે ત્રણ વર્ષ પહેલા તાલીમ લઈને જીવામૃત, ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર અને નિર્માસ્ત્ર જેવા પ્રાકૃતિક આયામો બનાવવાનું પ્રાયોગિક માર્ગદર્શન મેળવ્યું હતું, જેનાથી તેમણે પ્રાકૃતિક ખેતી કરવામાં સફળતા રહી હતી. આ વર્ષે તેમણે દસ જેટલા શાકભાજી અને કઠોળનું વાવેતર પણ કર્યું છે.
નમસ્કાર, મારું નામ ગીતાબેન અસારી ગીતાબેન પ્રવીણભાઈ, ગામ ગાય વાછરડા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ અલગ અલગ. એમાં ભીંડા કર્યા છે, ગવાર, ચોળી, મગ, હળદર લીલી, રતાળું અને અળવી, એ બધું આઠથી દસ પ્રકારના કઠોળ અને શાકભાજી વાવીએ છીએ. એક એમાં એક વીઘામાં શાકભાજી કરીએ છીએ અને તેમાં જે અમે જીવામૃત બનાવીએ નાખીએ છીએ. જીવામૃત બનાવવાનું બસો લીટર ડ્રમ લેવાનું, એમાં એકસો એંસી લીટર પાણી લેવાનું, તેમાં પછી આઠથી દસ લીટર ગાયનું જરણ નાખવાનું અને દસ કિલો ગાયનું ગોબર નાખવાનું. એમાં એક કિલો ચણાનો લોટ અને એક કિલો ગોળ નાખી, વડલા નીચેની મુઠ્ઠી માટી નાખી અને ઘડિયાળની કાંટાની જેમ લાકડીથી હલાવવાનું. એ હલાવી અને ઢાંકી દેવાનું. ઢાંકી દઈ પછી અઠવાડિયામાં તૈયાર થઈ જાય. પછી તૈયાર થઈ થઈ જાય એટલે એમને ગાળીને કપડાથી કે ડ્રીપમાં કે નીકમાં પાણી સાથે એમને ભેળવીને આપી શકાય છે. અને અમે શાકભાજી જે પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ એ ઓછું હોય તો ઘરે અને આજુબાજુ આપીએ છીએ, અને જે વધારે તે અમે વધારે હોય તો એ બજારમાં, ગામડામાં શાકભાજી ઘરે ગળીઓમાં વેચી વેચીએ છીએ.